જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું વરિયાળી લીંબુનું શરબત. તો તેના માટે અહીંયા મેં વરિયાળી 50 ગ્રામ વજનમાં છે અને આમ એક વાટકી જેટલી વરિયાળી લીધી છે અને તેની સામે મેં એક વાટકી ખાંડ લીધી છે. તમે ખાંડની જગ્યાએ સાકર પણ લઈ શકો છો, મેં અહીંયા ખાંડ લીધી છે. અને તેમાં આપણે એકદમ ઠંડા તકમરિયા આવે છે તે મેં 15થી 20 મિનિટ પહેલાં પલાળી લીધા છે. તો આ રીતના આપણે તકમરિયાને 15થી 20 મિનિટ પલાળશું એટલે એકદમ સરસ રીતે ફૂલી જશે. તો અહીંયા આપણે વરિયાળીને ખાંડ પીસવાનું હોય તેમાં આપણે 8થી 10 તીખા છે અને 4 એલસી લઈ લીધી છે અને એક મોટું લીંબુ લીધું છે. તો પહેલાં આપણે હવે વરિયાળીને ખાંડને પીસી લઈશું. તો અહીંયા મેં મિક્સિંગ બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે આ જે એક વાટકી વરિયાળી લીધી હતી તે એડ કરી દઈશું. એક વાટકી જેટલી ખાંડ એડ કરશું અને અહીંયા મરીના અને એલચી છે તે પણ એડ કરીશું. હવે આપણે આ બધું જ મિક્સરમાં પીસી લઈશું. તો અહીંયા આપણે બધું જ મિક્સરમાં પીસી લીધું હતું, વરિયાળી, ખાંડને તે જો એકદમ સરસ પાવડર તૈયાર થઈ ગયો છે. આ રીતે તમે વરિયાળી લીંબુનું શરબત બનાવશો ને તો 5 જ મિનિટમાં શરબત તૈયાર થઈ જાય છે. એટલે આ પ્રોસેસ તમે ઘરે જરૂરથી કરજો. તો અહીંયા આપણે પાવડર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આ પાવડર તમે ઠંડા દૂધમાં પણ નાખીને પી શકો છો. જે એસિડિટીની પ્રોબ્લેમ રહેતી હોય તો આ પાવડર એક ચમચી ઠંડા દૂધમાં એડ કરી પીવાથી આપણને એસિડિટી દૂર થાય છે. અને આ પાવડરનું શરબત 5 જ મિનિટમાં બની જાય છે અને ગરમીની આપણને લૂ નથી લાગતા, બાળકો ભણીને આવતા હોય તો તમે 5 મિનિટમાં આ શરબત બનાવીને આપી શકો છો. તો હવે આપણે શરબત બનાવી લઈશું. અહીંયા મેં 2 ગ્લાસ લઈ લીધા છે, તેમાં આ રીતે આપણે એક એક સ્લાઇસ લઈ લઈશું બરફની. હવે તેમાં આપણે એક ચમચી જેટલો પાવડર એડ કરવાનો છે. પહેલાં આ રીતે એક ચમચી પાવડર એડ કરશું અને અહીંયા હું સંચળ પાવડર પણ એડ કરું છું. આનીથી ખૂબ જ સરસ સ્વાદ આવશે શરબતમાં. હવે તેમાં આપણે લીંબુનો રસ એડ કરશું. હવે તેમાં આપણે પાણી એડ કરી દઈશું.
હવે આપણે ઉપરથી તકમરિયા એડ કરશું. તકમરિયા ગરમીમાં બહુ જ સારા સેહત માટે છે. હવે આપણે તેમાં ઉપરથી બરફ એડ કરશું. તો તૈયાર છે આપણું વરિયાળી લીંબુનું શરબત. તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો. હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટ કરીને કહેજો કે વરિયાળી લીંબુનું શરબત કેવું લાગ્યું.